જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજે એમ કે આપણે ખૂબ જ સરસ ચેલેન્જ લઈને આવ્યા છીએ. આજના આપણા ચેલેન્જમાં આપણા ભારત દેશના જે ક્રિકેટરો છે એમના નામ આ સ્લેટ ઉપર લખવામાં આવ્યા છે. સુજલ, બતાવી દો. ધોની, રોહિત શર્મા, વિરાટ કોહલી, સચિન તેંડુલકર, કેએલ રાહુલ, શુભમન ગિલ, રવિન્દ્ર જડેજા અને હાર્દિક પંડ્યા. તો મિત્રો, હવે આ ચેલેન્જમાં એવું છે કે આ જે નોમ લખશે એ નોમમાંથી હું ગમે તે નોમ આ સ્લેટ રહી એમાં હું આઇકન લખ્યો, બરોબર? અને આમાંથી આ બધા નોમ બોલશી અને જેનું નામ સાચું પડશે એને એક ટ્રાય 50 રૂપિયા ઇનામ આપવામાં આવશે. જેટલી ઘડી 300 રૂપિયા પૂરા નહીં થાય તો સુધી આ લાઈન રહી એ રિટર્ન થઈ જશે, બરોબર સુજલ? અને સુજલ, તારો નંબર છેલ્લે રહે, બરોબર? અને તારી એની પહેલાં જશું તારો નંબર, બરાબર? તો હવે આપણે ચેલેન્જ ચાલુ કરીએ. તો મિત્રો, આપણે ચેલેન્જ ચાલુ કરીએ એ પહેલાં હું તમને બધાનો પરિચય કરાવી દઉં, તો બધાને તમને નામ જણાવી દઉં, બરોબર? તો આ છે મહિલો, બરોબર? શું નામ તારું રિયલ? મયુર. આનું રિયલ નામ મયુર છે, પણ બધા મહિલો જ કહે, બરોબર? આર્યો ધ્રુવ, પણ તો તમે ઓળખો જ છો. ટીંગુ, આનંદ. પછી આ છે કેવલ, આ રહ્યો અશ્વિન, આ રહ્યો મોહિત, આ રહ્યો પ્રિન્સ અને વિડીયોમાં નામ ચટુ રાખેલું હે ને?
ના, કીટુ.
આ એક કીટુ તાણે, ચટુ તો પેલા ઘેર છે. આ રહ્યો કુલદીપ અને આ રહ્યો એ હિતેશ. અને જે કેમેરામેનમાં શૂટિંગ કરે છે એ રહ્યો સુજલ છે અને આપણે પેલા કાણ ઊભો ને એ જસવંત, બરોબર? તો મિત્રો, હવે આપણે આપણી ચેલેન્જની શરૂઆત કરી દઈએ, બરાબર? ગમે તે ક્રિકેટરનું જે નામ છે એ નામ બોલવાનું, બરોબર? સુજલ, તો આ બાજુ આવી જા, અંદર નામ લખેલું બતાવવાનું. બોલો.
શુભમન ગિલ.
ખોટું, તમે ચેડે જતા રહો. બોલો ધ્રુવ, ગમે તે નામ.
રોહિત શર્મા.
હા?
રોહિત શર્મા.
ખોટું. તો હજુ તો ધ્રુવ અને આનંદ બે બે આવીને જ્યાં, પણ એ કે જીત્યા નહીં. જોઈએ હવે 300 રૂપિયામાં કેટલી વાર કરે આ બધા, બરાબર? બોલો.
કેએલ રાહુલ.
ખોટું. તો હવે આવી ગયો છે કેવલ. જોઈએ કેવલ સાચું બોલે કે નહીં બોલતો. બોલો કેવલ.
રોહિત શર્મા.
રોહિત શર્મા નહીં યાર, ખોટું. જતા રહે ચેડે લાઈનમાં. હવે અશ્વિન આવ્યો હોય, જોઈએ અશ્વિન જીતે કે નહીં જીતતો, એના નસીબ કોમ કરે કે નહીં કરતા. બોલો.
ધોની.
ખોટું.
મોહિત જીતવાનું? હા, બોલો હડો તાની.
વિરાટ કોહલી.
હા,
વિરાટ કોહલી.
ખોટું. જતા રહો ચડે લાઈનમાં. તો હવે પ્રિન્સ આવી ગયો હોય, એ તો વાંધો નહીં. પ્રિન્સ આવી ગયો હોય, પ્રિન્સને આપણે નામ લખી દઈએ. બોલ પ્રિન્સ.
સચિન તેંડુલકર.
ખોટું. તો હજુ સુધી તો કોઈ જીત્યું નહીં. જોઈએ કે કોઈ જીતે છે કે નહીં જીતતું, બરાબર? તો હવે કુલદીપ આવી ગયો હોય. બોલો.
હાર્દિક પંડ્યા.
ખોટું. લાગે એટલું આસાન નહીં.
હજુ કોઈ જીત્યું નહીં.
હજુ સુધી કોઈ જીત્યું નહીં, બરાબર?
હું બાકી હોય.
હા, તું બાકી છે?
હું બાકી હોય.
તું જીતે લાગે? હારે. હવે બોલો.
રોહિત શર્મા.
ખોટું. સુશીલ, તો આ બધી શૂટિંગ રાખી લાઈન થોડી દૂર દેખાય નહીં રીતે. તો હવે હા ભાઈ, તો સ્લેટ પકડીએ આપણે, જસરથનો નંબર આલ દઈએ.
સુજલની વારી આવી.
ના, તો હવે આપણે લખી દઈએ. બોલો.
સચિન તેંડુલકર.
હા, સાચું.
સચિન તેંડુલકર.
જસુ 50 રૂપિયા જીતી ગયો, બરોબર? આપણે એને હવે ચેલેન્જ પટે એટલે એને એનું ઇનામ આલ દઈએ, બરાબર? તું 50 રૂપિયા યાદ રાખજે, બરોબર? હવે સુશીલ, તાર નહીં જવાનું ભાઈ, ઉતારજે ઘડી વાર શૂટિંગ. બોલો.
વિરાટ કોહલી.
ખોટું. આવી તો બહાર શૂટિંગ કરવા, બરોબર? હવે લાઈન ફરીથી ચાલુ થઈ છે. એક આ વખતમાં એક જ જીત્યો હોય ખાલી આપણો જસવંત. તો હવે જોઈએ કે બીજા બીજા ટ્રાયમાં કોણ કોણ જીતે છે, બરોબર?
લે જીતો, કોક તો જીતો.
બોલો.
વિરાટ કોહલી.
વિરાટ કોહલી નહીં, તારો છેલ્લેડો.
કોહલી.
હવે ધ્રુવ આવ્યો, જોઈએ. બોલો ધ્રુવ, બોલો જલ્દી.
ધોની.
હા, ખોટું.
ધોની.
ટીંગુ, ટીંગુ જોડે કેમેરા લાવી છે. ટીંગુ, કઈ બોલવાનું કે નહીં?
બોલવાનું, જીતવાનું હે.
જીતવાનું હોય ફાઇનલ.
જીતે તાણે.
જીતા તાણે ફાઇનલ કે.
બોલો.
શુભમ ગિલ.
ખોટું.
આવી જ છે બધા ફોર્મમાં, પણ કોઈ કઈ નહીં શકતું.
તો લાગે પડે અંદાજ લગાવવો એટલે કોઈ. હવે કેવલ આવ્યો, જોઈએ કેવલ જીતે કે નહીં જીતતો. બોલ કેવલ.
હાર્દિક પાંડ્યા.
હા, ખોટું.
હાર્દિક પાંડ્યા.
બોલો.
રોહિત શર્મા.
હા, રોહિત શર્મા નહીં.
રોહિત શર્મા.
બોલો.
ધોની.
ખોટું.
હજુ સુધી કોઈ નહીં જીત્યું.
એક જ જણો જીત્યો ખાલી, જસવંત.
જસવંત.
બોલ ભાઈ.
હાર્દિક પંડ્યા.
ખોટું. બોલ.
રોહિત શર્મા.
હા, ખોટું.
રોહિત શર્મા.
જોઈ નહીં જસવંત, આમ લાઈન સીધી કરો, સીધા લાઈનમાં ઉભા રહો બધા. બોલ ભાઈ. હા, સાચું.
ચો.
બરાબર. તો હવે બીજા નંબરનું ઇનામ જીત્યો હિતેશ, તો આપણે આને પણ ઇનામ આપી દઈશું. બરાબર. હવે પાછો જસવંતનો નંબર આવ્યો હોય. ભાઈ તું સ્લેટ પકડ. બરોબર. બોલો.
રવિન્દ્ર જાડેજા.
હા,
રવિન્દ્ર જાડેજા.
અરે બીજા નંબરનું ઇનામ જીતી ગયો હોય, જોતો જ નહીં. હા, ફાઇનલ.
ફાઇનલ.
તો મિત્રો જસવંત એમ કે બે ઇનામ જીતી ગયો હોય, એટલે આપણે 6 ઇનામ રાખેલા હોય. આમાંથી ટોટલ 3 ઇનામ જતા રહ્યા, બે જસવંત જીત્યો હોય અને એક હિતેશ જીત્યો. બરોબર. તો જોઈએ કે જે બાકી 3 ઇનામ સી એમાંથી કોણ જીતે છે. તો હવે નંબર આવે છે સુજલનો, તો જોઈએ સુજલ જીતે છે કે નહીં જીતતો. બરાબર. સુજલ હવે નહીં છેતરાવું, જીતીને જ જવું છે. બોલો.
કે રાહુલ.
ખોટું. બરાબર. તો હવે પાછો મહિલાનો નંબર આવી ગયો. એટલે જીતો કે જીતો હું કરો, અરે બે વખત જીતી ગયો.
હું એક વખત જીત્યો.
હા, તો હવે જોઈ લઈએ. બોલો.
સચિન તેંડુલકર.
ખોટું. એ અંદર જીતું કાઢું લાગે.
અંદાજા ના લગે કે.
બોલો.
રોહિત શર્મા.
ખોટું. ખરેખર એમ કે જસવંત શિખર કઈ રીતે જીતે કોઈ ખબર નહીં પડતી, પણ બે વખત હેરો જીતી ગયો હોય, બહુ મસ્ત કહેવાય. અને એક વખત હિતેશ જીત્યો હોય. બાકી બે જણા સિવાય આ લગભગ 9-10 જણામાંથી બીજો કોઈ જીત્યો નહીં, સુજલે જીત્યો નહીં. બરોબર. હવે આવ્યો છે ટીંગુ, જોઈએ ટીંગુ જીતે છે કે નહીં જીતે. ટીંગુ જીતકી શું કરે? બોલો.
શુભમ ગિલ.
ખોટું. શુભમન ગિલ નહીં. હવે આવ્યો છે કેવલ. મન તો બતાય. હા, બોલો.
વિરાટ કોહલી.
ખોટું. અશ્વિન, જીતવાનું કે નહીં?
વિરાટ કોહલી.
આ લોકો પેલા લખી રેવા દે. બોલો.
વિરાટ કોહલી.
સાચું. તો મિત્રો, ચોથા નંબરનું ઇનામ અશ્વિન જીતી ગયો, બરોબર. તો અશ્વિન, આપણે ચેલેન્જ પૂરું થાય એટલે ઇનામ લઈ લેજે, બરાબર. તો હવે આપણે જોઈએ, ચાર ઇનામ જતા રહ્યા, તો બે છેલ્લા લાસ્ટ બે ઇનામ વધ્યા અહીં 50-50 રૂપિયાના. તો જોઈએ કે હવે બે ઇનામ આટલા જણાથી કોણ લઈ જાય છે, બરાબર. હવે આવ્યો છે મોહિત. મોહિત ને? બોલો.
કે રાહુલ.
ખોટું. કે રાહુલ નહીં. હવે આવ્યો છે પ્રિન્સ. આ બાજુ બતાવજો નોમ, આ બાજુ લાઈને બતાવજો મોહિત. બોલો.
રોહિત શર્મા.
સાચું, કમ્પ્લીટ, બરાબર. એટલે પ્રિન્સે આનું ઇનામ જીતી ગયો હોય. પાંચ ઇનામ ટોટલ પૂરા થઈ ગયા છે, બરોબર. તો હવે જોઈએ કે છેલ્લું ઇનામ વધ્યું હોય, હવે છેલ્લું ઇનામ કોણ લઈ જાય? જસુ તો વાર રાખજો ને કે જસુ તો લઈ ગયેલો જ છે, બરાબર.
લઈ જાય. જાસીન પેલા હું.
લઈ જવું પડશે મારે.
હા, જસન પેલા તું પણ તું જીતી ના જીતી હું નક્કી.
જાસીન પેલા હું.
પેલો ઉપર ઉપર બે જીત્યો યાર. હવે આવે છે કુલદીપ. તો બોલો.
શુભમ ગિલ.
ખોટું. તો હવે છેલ્લું ઇનામ વધ્યું હોય, જોઈએ હવે છેલ્લું ઇનામ કોણ લઈ જાય છે, બરાબર. સુજલ, જીતવાનું ખાલી વિડીયો ઉતારવાનું હોય.
હા, જીતવાનું છે પણ શું કરું?
<laughs> તો હવે જોઈએ તે સાચું પડાય કે નહીં પડતું.
બોલો.
KL Rahul.
ખોટું. હવે પાહો ખતરનાક ખેલાડી આવ્યો જસવંત. જોઈએ હવે જસવંત જીતે છે કે નહીં જીતતો, બરાબર? બોલો.
Sachin Tendulkar.
ખોટું. કીધું નતું આખો દાડો નહીં જીતવા દઉં.
Pandya.
આ બાજુ, આ બાજુ બોલો. તો હવે સુજલનો નંબર આવ્યો હોય, બરાબર?
Pandya લખી દો.
તો બોલો.
સચિન તેંડુલકર.
ખોટું. આવતારો ઉતારવા. છેલ્લું છેલ્લું ઇનામ જીતવું કાઢવું છે. હવે પાછો મહિલો આવી ગયો હોય મયુર. ઉભો થા ભાઈ, સાચી ગયો, બે ઇનામ જીત્યો તો. બોલો.
સચિન તેંડુલકર.
ખોટું.
તેંડુલકર.
બોલો. હમરે હમરે.
ધોની.
ખોટું.
ધોની કહીએ. ધોની.
બોલો ટિંગુ.
હાર્દિક પાંડ્યા.
હાર્દિક પાંડ્યા નહીં. છેલ્લું ઇનામ એમને એમ થોડું મળશે, એવું કેવું સુજલ?
સાચી વાત છે, જીતવું પડશે.
તાણે. બોલો.
શુભમન ગિલ.
શુભમન ગિલ નહીં.
હાર્દિક પાંડ્યા.
તું ભાઈ લાઈનમાં જતો રહે, એ રીતે આડાવડો ના રખાય. અશ્વિન આવ્યો ને. બોલો ભાઈ.
ધોની.
સાચું, બરોબર. તો આપણે 6 ઇનામ પૂરા થઈ ગયા, એટલે હવે આપણે અહીંયા ઇનામે આવી દઈએ, બરાબર? તો આપણે આજની ચેલેન્જના વિનર થી જે વિનર ભાઈ આગળ આવી જાઓ ભાઈ. વિનર ભાઈ આગળ આવી જાઓ. તો ટિંગુનું રિએક્શન લેતા આવો, ટિંગુનું રિએક્શન લેતા આવો. ટિંગુ કેવું છે તારું?
જીત્યું હતું પણ જીતી ના શકે.
હા, કોશિશ તો કરી ને, તે મહત્વનું છે, બરોબર?
પછી જોઈએ, હજુ એક જણો ખૂટતો નહીં.
ના, બે આવી.
હા.
બે, હું ચાર. બસ, તું જીત્યો પિંચે આ બે.
તું એ બે જીત્યો?
હા, હું બે.
બે ચેલેન્જ જીત્યો ને? તો એમ કે જસવંત બે બે જીત્યો હોય, અશ્વિને બે ચેલેન્જ જીત્યો, બે ઇનામ જીત્યો હોય, પ્રિન્સ એક ઇનામ જીત્યો હોય અને એક ઇનામ હિતેશ જીત્યો, બરોબર? તો હવે આપણે ઈવાના ભેગા એમ કે પૈસા હાલ દઈએ ઈવાને. તો ભાઈ, પકડીએ સ્લેટ. હાથ ચો થયો તો.
ઘણો જ. કાકા, ભૂંકી દઉં.
હા, નહીં ફરી વાર.
ના.
જો, આ તમે હો જીત્યા હો ને, તો 200 તમારે રાખો, 50 તુલે, 50 તુલે. તો મિત્રો, આજના ચેલેન્જ વિડીયોમાં આટલું જ અને અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.